નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 19 જુલાઈ 2021 અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ 1, 2 અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર 15થી 20 મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે નીતિ આયોગનું પૂરું નામ શું થાય છે? મિત્રો, એનો જવાબ આવે છે National Institution for Transforming India. આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રો સાચો આપે છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ કયા રાજ્યમાં વર્ચ્યુઅલ માધ્યમથી ઇક્વેટિક ગેલેરી, રોબોટિક ગેલેરી અને નેચર પાર્ક સહિત અન્ય પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ગુજરાત. તો તાજેતરમાં આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના ગાંધીનગર ખાતે એક રેલવે સ્ટેશન અને અમદાવાદ સાયન્સ સિટી ખાતે એક ઇક્વેટિક ગેલેરી તેમજ રોબોટિક ગેલેરી અને નેચર પાર્ક સહિત ગુજરાતમાં અન્ય ઘણી પરિયોજનાઓનું ઉદ્ઘાટન કર્યું છે અને એ પણ વર્ચ્યુઅલ માધ્યમથી. તેમજ ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશન જે છે એનો પુનર્વિકાસ પ્રોજેક્ટ અંદાજે 800 કરોડ રૂપિયા જેટલોનો ખર્ચ થયો છે. એટલે કે મિત્રો, ગુજરાતમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી દ્વારા ગાંધીનગરનું એક રેલવે સ્ટેશન તેમજ અમદાવાદ સાયન્સ સિટી ખાતે ઇક્વેટિક ગેલેરી, રોબોટિક ગેલેરી અને નેચર પાર્ક સહિત ગુજરાતમાં ઘણી બધી અન્ય પરિયોજનાઓ જે છે એનું ઉદ્ઘાટન કર્યું છે. તો મિત્રો, અહીંયા વાત છે ગુજરાતની. તો ગુજરાત સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ.
તો દેશનું પ્રથમ આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર ગુજરાતના ગિફ્ટ સિટી ખાતે સ્થાપિત કરવામાં છે. ડ્રેગન ફળનું નામ બદલીને કમલમ રાખવામાં આવ્યું છે. બાગાયતી વિકાસ મિશન લોન્ચ કરવામાં આવ્યું છે. ભારતના સૌથી મોટો મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક સાણંદમાં સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. તેમજ 1 જાન્યુઆરી 2021થી ગુજરાતમાં નવી પર્યટન નીતિ લાગુ કરવામાં આવી છે. તેમજ વાત કરીએ તો દીનદયાળ ક્લિનિક લોન્ચ કરવામાં આવી છે. તેમજ દેશનો સૌથી મોટો સોલાર પાર્ક કચ્છમાં સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. મણિકરણ પાવર લિમિટેડ દ્વારા ભારતની પહેલી લિથિયમ રિફાઇનરી સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. પીએમ મોદીજી દ્વારા કેવડિયામાં આરોગ્ય વનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ કિસાન સૂર્યોદય યોજના લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ વિશ્વનું પહેલું ગુજરાતના ભાવનગર બંદર ખાતે કરવામાં આવશે. તેમજ ખાદી અને ગ્રામોદ્યોગનો પહેલો રેશમ પ્રસંસ્કરણ પ્લાન્ટ જે ગુજરાતના સુરેન્દ્રનગરમાં સ્થાપિત કરવામાં આવશે. તેમજ પીએમ મોદીજી દ્વારા અમદાવાદમાં દેશનું સૌથી મોટું હૃદયરોગ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ સિવાય બાળકીઓના કલ્યાણ માટે વાલી દીકરી નામની યોજના લોન્ચ કરવામાં આવી છે. મિત્રો, આ હતા ગુજરાત સંબંધિત તાજેતરના મહત્ત્વના Current Affairs કે જે તમારી આગામી દરેક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ મિત્રો ગુજરાતનું સ્ટેટિક જીકે. તો ગુજરાત જે છે એની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ હતી. રાજધાની ગાંધીનગર છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે અને રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. તેમજ મિત્રો, વર્તમાનમાં ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે વિક્રમનાથ અને ગુજરાતની ત્રણ રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક રાજસ્થાન, બીજું મધ્યપ્રદેશ અને ત્રીજું મહારાષ્ટ્ર. આ સિવાય ગુજરાતની મિત્રો એક આંતરરાષ્ટ્રીય સીમા જે પાકિસ્તાનની પણ સ્પર્શે છે. ત્યારબાદ જોઈએ મિત્રો ગુજરાતના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન જે ગીર સોમનાથમાં આવેલું છે. બીજું છે Velavadar black buck national park જે ભાવનગર ખાતે આવેલું છે. ત્રીજું છે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન જે નવસારીમાં આવેલું છે. ચોથું છે સમુદ્ર રાષ્ટ્રીય ઉદ્યાન જે જામનગરમાં આવેલું છે. ત્યારબાદ વાત કરીએ તો ગુજરાતના કેટલાક મહત્ત્વના અભયારણ્યોની અંદર તેમાં એક છે નારાયણ સરોવર અભયારણ્ય જે કચ્છ લખપત ખાતે આવેલું છે. બીજું છે સુરખાબનગર અભયારણ્ય જે કચ્છના રાપર ખાતે આવેલું છે અને ત્રીજું છે ગોરાડ અભયારણ્ય જે અબડાસા ખાતે આવેલું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે 17 જુલાઈ. તો તાજેતરમાં 17 જુલાઈના રોજ વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ મનાવવામાં આવ્યો છે. તો વાત કરીએ એના વિશે, તો દર વર્ષે 17 જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય અપરાધિક ન્યાય દિવસ અથવા તો આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસના રૂપમાં મનાવવામાં આવે છે અને આ દિવસ મનાવવાની શરૂઆત 17 જુલાઈ 1998થી થઈ હતી. એટલે કે મિત્રો, દર વર્ષે 17 જુલાઈના રોજ વિશ્વ આંતરરાષ્ટ્રીય ન્યાય દિવસ મનાવવામાં આવે છે અને જે દિવસ મનાવવાની શરૂઆત 17 જુલાઈ 1998થી થઈ હતી. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો દેશવ્યાપી રસીકરણ અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં વેક્સિનના કુલ કેટલા ડોઝ આપવામાં આવે છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 39.96 કરોડ. તો દેશવ્યાપી રસીકરણ અભિયાન અંતર્ગત અત્યાર સુધીમાં 39.96 કરોડ જેટલા વેક્સિનના ડોઝ આપવામાં આવ્યા છે. તેમજ આ અભિયાનથી દેશની અંદર 3,02,27,792 જેટલા દર્દીઓને કોરોનાથી સ્વસ્થ થયા છે. એટલે કે મિત્રો, આ અભિયાન અંતર્ગત જેટલા ડોઝ આપવામાં આવે છે તેમાંથી કુલ 3,02,27,792 જેટલા લોકો જે છે એ કોરોનાથી સ્વસ્થ થયા છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે વેબ વર્ક્સ સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે કર્ણાટક. તો તાજેતરમાં કર્ણાટક રાજ્ય સરકાર જે છે એને વેબ વર્ક્સ સાથે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે અને કર્ણાટક રાજ્ય સરકાર જે છે એને તેના યુવાનોને રોજગારલક્ષી તાલીમ આપવા માટે એક ડઝનથી વધુ ખાનગી કંપનીઓ સાથે કરાર કર્યો છે. એટલે કે મિત્રો, કર્ણાટક રાજ્ય જે છે એને યુવાનોને સ્વનિર્ભર બનાવવા અને કર્ણાટકને કૌશલ્ય તરીકે વિકસાવવા માટે અનેક કંપનીઓ સાથે કરાર કરેલા છે અને જેની અંદર યુવાનોને રોજગારલક્ષી તાલીમ આપવામાં આવે છે. મિત્રો, અહીંયા વાત છે કર્ણાટકની. તો કર્ણાટક સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો બીજા ખેલો ઇન્ડિયા યુનિવર્સિટી ગેમ્સનું આયોજન થવાનું છે. તેમજ આયુષ્માન ભારત કાર્યક્રમ અંતર્ગત 2020-21માં સ્વાસ્થ્ય અને કલ્યાણ કેન્દ્રો સ્થાપિત કરવામાં ભારતમાં પ્રથમ નંબરે છે. તેમજ દેશની પ્રથમ engineering research and development policy launch કરવામાં આવી છે. દેશની પ્રથમ મહિલા ફૂટબોલ એકેડમી બેંગ્લોરમાં સ્થાપવામાં આવી છે. તેમજ નેકર સન્માન યોજના શરૂ કરવામાં આવી છે. સરકારી સેવાઓની હોમ ડિલિવરી માટે જનસેવક યોજના લોન્ચ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા કર્ણાટક સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ કર્ણાટકનું સ્ટેટિક જીકે. તો રાજ્ય ફૂલ કમળ છે, રાજ્ય વૃક્ષ છે ચંદન, રાજ્ય પક્ષી છે નીલકંઠ અને રાજ્ય પ્રાણી છે હાથી. તેમજ મિત્રો, કર્ણાટકના લોકનૃત્યની અંદર યક્ષણી, કુનિતા, કુર્ગા, લાંબી અને વીરગાસ છે. તો ત્યારબાદ જોઈએ મિત્રો, કર્ણાટક જે છે એની સ્થાપના 1 નવેમ્બર 1956માં થઈ હતી. રાજધાની બેંગલુરુ છે અને રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. તેમજ મિત્રો, મુખ્યમંત્રી છે બીએસ યેદુરપ્પા. કર્ણાટકની મિત્રો અન્ય 6 રાજ્યની સીમા સ્પર્શે છે, જેમાં એક છે મહારાષ્ટ્ર, બીજું છે ગોવા, ત્રીજું કેરળ, ચોથું તમિલનાડુ, પાંચમું આંધ્રપ્રદેશ અને છઠ્ઠું તેલંગાણા. ત્યારબાદ જોઈએ મિત્રો કર્ણાટકના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે બન્નેરઘટ્ટા રાષ્ટ્રીય ઉદ્યાન, બેંગ્લોરમાં આવેલું છે. બીજું છે બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે નાગરહોલ રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથું છે મુદુમલાઈ નેશનલ પાર્ક, પાંચમું છે કાબિની વન્યજીવ અભયારણ્ય, છઠ્ઠું છે બ્રહ્મગીરી વન્યજીવ અભયારણ્ય અને સાતમું છે દંડેલી વન્યજીવ અભયારણ્ય. તો મિત્રો, આ હતા કર્ણાટકના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન.
ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત 24 જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ 30 જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે નવી ઇલેક્ટ્રિક વાહન નીતિ 2021 લોન્ચ કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે મહારાષ્ટ્ર. તો તાજેતરમાં મહારાષ્ટ્ર રાજ્ય સરકાર દ્વારા નવી ઇલેક્ટ્રિક વાહન નીતિ 2021 લોન્ચ કરવામાં આવી છે. તો મહારાષ્ટ્રના પર્યાવરણ મંત્રી આદિત્ય ઠાકરે જે છે એમને નવી વાહન નીતિ 2021ની લોન્ચ કરી છે અને જેનો ઉદ્દેશ્ય છે કે ઇલેક્ટ્રિક વાહનોને અપનાવવામાં તેજી લાવવાનો છે. એટલે કે મિત્રો, આ જે નવી વાહન નીતિ 2021 લોન્ચ કરવામાં છે એનો ઉદ્દેશ્ય છે કે રાજ્યની અંદર તેમજ સમગ્ર દેશની અંદર મહારાષ્ટ્ર જે છે એ સૌથી વધુ ઇલેક્ટ્રિક વાહનોનો ઉપયોગ કરે અને સૌથી મોટા ઇલેક્ટ્રિક વાહનોના ઉત્પાદક તરીકે રાજ્ય તરીકે મહારાષ્ટ્રને વિકસાવવાનો છે. મિત્રો, અહીંયા વાત છે મહારાષ્ટ્રની. તો મહારાષ્ટ્રના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો મહારાષ્ટ્રની સ્થાપના 1 મે 1960ના રોજ થઈ હતી. રાજધાની મુંબઈ છે. રાજ્યપાલ છે ભગતસિંહ કોશ્યારી, મુખ્યમંત્રી છે ઉદ્ધવ ઠાકરે. મહારાષ્ટ્રની મિત્રો અન્ય 6 રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે આપણું ગુજરાત, બીજું છે મધ્યપ્રદેશ, ત્રીજું છત્તીસગઢ, ચોથું કર્ણાટક, પાંચમું તેલંગાણા અને છઠ્ઠું ગોવા. ત્યારબાદ જોઈએ મિત્રો મહારાષ્ટ્રના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, જેમાં એક છે તાડોબા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે સંજય ગાંધી રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે ચંદોલી નેશનલ પાર્ક, ચોથું છે ગુગામલ નેશનલ પાર્ક અને પાંચમું છે નવેગાંવ નેશનલ પાર્ક. મિત્રો, આ હતા મહારાષ્ટ્રના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં હરેલા પર્વ કયા રાજ્યમાં મનાવવામાં આવે છે? તો મિત્રો, એની અંદર પણ જવાબ આવે છે ઉત્તરાખંડ. તો તાજેતરમાં ઉત્તરાખંડમાં હરેલા પર્વ મનાવવામાં આવે છે. વાત કરીએ આ પર્વ વિશે તો હરેલા પર્વ જે છે એને ઉત્તરાખંડના કુમાઉ ક્ષેત્રમાં મનાવવામાં આવે છે અને એ પણ ચોમાસાની શરૂઆતમાં. તેમજ હરેલા પર્વને ઉત્તરાખંડ સિવાય હિમાચલ પ્રદેશમાં પણ હરિયાળી પર્વના નામે મનાવવામાં આવે છે અને આ જ દિવસથી ખેડૂતો પોતાની ખેતી કરવાની શરૂઆત કરે છે, કારણ કે આ દિવસને ખેડૂતો શુભ માને છે. એટલે કે મિત્રો, આ જે હરેલા પર્વ છે એને ચોમાસાની શરૂઆતમાં ઉત્તરાખંડમાં મનાવવામાં આવે છે, તેમજ આ સિવાય હિમાચલ પ્રદેશમાં પણ હરિયાળી પર્વના નામે આ હરેલા પર્વ મનાવવામાં આવે છે અને આ પર્વના દિવસથી ખેડૂતો પોતાની ખેતીકામની શરૂઆત કરે છે, કારણ કે આ દિવસને ખેડૂતો પવિત્ર દિવસ અને શુભ દિવસ માને છે. મિત્રો, અહીંયા વાત છે ઉત્તરાખંડની. તો ઉત્તરાખંડના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો ઉત્તરાખંડની રાજધાની દહેરાદૂન અને ગૈરસૈન છે. રાજ્યપાલ છે બેબી રાની મૌર્ય, મુખ્યમંત્રી છે પુષ્કરસિંહ ધામી અને મુખ્ય ન્યાયાધીશ છે રાઘવેન્દ્રસિંહ ચૌહાણ. તેમજ મિત્રો, ઉત્તરાખંડની બે રાજ્યની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે હિમાચલ પ્રદેશ અને બીજું છે ઉત્તર પ્રદેશ. આ સિવાય ઉત્તરાખંડની લોકસભાની સીટ 5 છે, રાજ્યસભાની 3 સીટ છે અને વિધાનસભાની 71 સીટ છે. ત્યારબાદ જોઈએ ઉત્તરાખંડના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે જીમ કોર્બેટ નેશનલ પાર્ક, બીજું છે નંદાદેવી રાષ્ટ્રીય ઉદ્યાન, ત્રીજું છે ગંગોત્રી રાષ્ટ્રીય ઉદ્યાન, ચોથો છે ફૂલોની ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન, પાંચમું છે રાજાજી રાષ્ટ્રીય ઉદ્યાન, છઠ્ઠું છે ગોવિંદ પશુ વિહાર રાષ્ટ્રીય ઉદ્યાન. મિત્રો, આ હતા ઉત્તરાખંડના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કયા દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ મમનૂન હુસેનનું નિધન થયું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે પાકિસ્તાન. તો તાજેતરમાં પાકિસ્તાનના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ મમનૂન હુસેનનું નિધન થયું છે અને મમનૂન હુસેન જે છે એ પાકિસ્તાનના રાષ્ટ્રપતિ તરીકે વર્ષ 2013થી સપ્ટેમ્બર 2018 સુધી પોતાની સેવા આપેલી છે અને તેમનો જન્મ 1940માં આગ્રા ખાતે થયો હતો, પરંતુ તેઓ 1947માં તેમના માતા પિતા સાથે પાકિસ્તાન ચાલ્યા ગયા હતા. એટલે કે મિત્રો, આજે પાકિસ્તાનના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ છે મમનૂન હુસેન, તેઓ સપ્ટેમ્બર 2013થી સપ્ટેમ્બર 2018 સુધી રાષ્ટ્રપતિ તરીકે પાકિસ્તાનની અંદર કાર્યરત હતા અને જેમનો જન્મ 1940માં ભારતમાં આગ્રા ખાતે થયો હતો, પરંતુ વર્ષ 1947માં તેઓ તેમના માતા પિતા સાથે પાકિસ્તાન ચાલ્યા ગયા હતા. તો ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો ભારતની પહેલી પોડ ટેક્સી ક્યાંથી ક્યાં શરૂ કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે નોઈડા એરપોર્ટથી નોઈડા ફિલ્મ સિટી ખાતે. એટલે કે મિત્રો, ભારતની પહેલી પોડ ટેક્સી જે છે એને ઉત્તર પ્રદેશના નોઈડા એરપોર્ટથી નોઈડા ફિલ્મ સિટી સુધી શરૂ કરવામાં આવશે. તો વાત કરીએ એના વિશે, તો પોડ ટેક્સી જે છે એના નિર્માતા છે Indian Port Rail and Ropeway Corporation Limited અને પોડ જે છે એને ટેક્સી જે એ 14 કિલોમીટરના અંતરમાં શરૂ કરવામાં આવશે, જેનો કુલ ખર્ચ 862 કરોડ રૂપિયા છે. એટલે કે મિત્રો, આ જે પોડ ટેક્સીની સેવા શરૂ કરવામાં આવે છે એનો કુલ ખર્ચ 862 કરોડ રૂપિયા છે અને જેને 14 કિલોમીટરના અંતર સુધી ચલાવવામાં આવશે. તેમજ મિત્રો, આ જે પોડ ટેક્સી સેવા છે એ ભારતની પહેલી સ્વચાલિત ટેક્સી સેવા હશે. તો મિત્રો, અહીંયા વાત છે ઉત્તર પ્રદેશની. તો ઉત્તર પ્રદેશના સ્ટેટિક જીકે વિશે ચર્ચા કરીએ તો મુખ્યમંત્રી છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે શ્રીમતી આનંદીબેન પટેલ, રાજધાની છે લખનઉ. ઉત્તર પ્રદેશમાં કુલ 75 જિલ્લા છે અને ઉત્તર પ્રદેશની કુલ અન્ય 8 રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક ઉત્તરાખંડ, બીજું હિમાચલ પ્રદેશ, ત્રીજું હરિયાણા, ચોથું રાજસ્થાન, પાંચમું મધ્યપ્રદેશ, છઠ્ઠું છત્તીસગઢ, સાતમું ઝારખંડ અને આઠમું બિહાર.
ત્યારબાદ જોઈએ મિત્રો ઉત્તર પ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેમાં એક છે દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન, બીજું છે કિશનપુર વન્યજીવ વિહાર, ત્રીજું કરતનિયાઘાટ વન્યજીવ વિહાર, ચોથું કેમૂર વન્યજીવ વિહાર, પાંચમું છે રાષ્ટ્રીય ચંબલ વન્યજીવ વિહાર, છઠ્ઠું છે નવાબગંજ વન્યજીવ વિહાર અને સાતમું છે બાબી બરબા વન્યજીવ વિહાર. મિત્રો, આ હતા ઉત્તર પ્રદેશના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન. ત્યારબાદ મિત્રો આપણે આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy દ્વારા આગામી DySO તેમજ STI પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ આની હાર્ડ કોપી તમે કુરિયર દ્વારા પણ મેળવી શકો છો. તેમજ મિત્રો આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપના હેલ્પલાઇન નંબર 7575060404 પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જેની ફી માત્ર 500 રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો તમારી તૈયારીને ચકાસવા માટે આ મોક ટેસ્ટ છે એ તમે જોઈન કરી શકો છો. ત્યારબાદ જઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન, તો ટોક્યો ઓલિમ્પિક માટે કુલ કેટલા ભારતીયોએ ક્વોલિફાય કર્યું છે? તો મિત્રો કુલ 127 જેટલા ભારતીયો જે છે એમણે ટોક્યો ઓલિમ્પિક માટે ક્વોલિફાઈ કર્યું છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં ઉત્તર પ્રદેશના મંડુવાડી રેલવે સ્ટેશનનું નામ બદલીને શું રાખવામાં આવ્યું છે? તો મિત્રો તાજેતરમાં ઉત્તર પ્રદેશના મંડુવાહી રેલવે સ્ટેશન છે એનું નામ બદલીને બનારસ રાખવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે EWS માટે 10% અનામતની જાહેરાત કરી છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ આવે છે આંધ્રપ્રદેશ. તો તાજેતરમાં આંધ્રપ્રદેશ જે છે એને EWS માટે 10% અનામત જે છે એની જાહેરાત કરી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન, તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે માતૃકવચમ અભિયાન શરૂ કર્યું છે? તો મિત્રો એની અંદર આપણો જવાબ છે કેરળ. તો તાજેતરમાં કેરળ રાજ્ય સરકારે માતૃકવચમ અભિયાન શરૂ કર્યું છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન, તો મિત્રો આ પ્રશ્ન છે એનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનો છે. તો પ્રશ્ન છે કે મિઝોરમના નવા રાજ્યપાલ કોણ બન્યા છે? મિત્રો આ પ્રશ્નનો જવાબ તમને આવડે છે તો ચોક્કસથી આ પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી તમારા જીકેમાં વધારો થાય. તેમજ મિત્રો તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચી શકે. તો મિત્રો આ સાથે જ આજના કેટલાક કરંટ અફેરના મહત્ત્વના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં પરીક્ષાલક્ષી ચર્ચા કરી છે, જેનાથી આવનારી કોઈપણ પરીક્ષાની અંદર કરંટ અફેરનો કોઈ પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને 100% આવડે. એ માટે મિત્રો આપણા કરંટ અફેરના લેક્ચર તમે રેગ્યુલર ફોલો કરવાનું રાખશો તો ચોક્કસથી તમને પરીક્ષામાં ફાયદો થશે. તેમજ મિત્રો લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના કરંટ અફેરની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીએ.
તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 8238238787 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.